જો આવી રીતના મેં આગળના બંને ભાગ કમરપટ અને ગળે બંનેથી પલટાવીને તૈયાર કરીને લઈ લીધા છે. તો આપણે ઘણીવાર એ વિચારતા હોય કે આપણે એક પીસથી પ્રિન્સેસ કટ બ્લાઉઝ કેવી રીતે બનાવવું, તો હું તમને આજે આ વિડીયોમાં એ જ બતાવી રહી છું. તો વિડીયો તમે પૂરો જોઈજો અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરી હું કોઈ પણ વિડીયો નવો નાખું તો સીધો તમારા સુધી પહોંચે. તો એના માટે જો મેં આ એક પીસને ઉલટું કરી રાખ્યું છે અને હવે હું એનું પ્રિન્સેસ કટનો આપણે શેપ કેટલો આપવો છે એ તમને હું બતાવીશ. તો અહીંયાથી પહેલાં આપણે સેન્ટર પોઈન્ટ કાઢી લઈશું. તો અહીંયા સેન્ટર પર હું સેન્ટર પોઈન્ટ આ મારો આની કુલ લંબાઈ આપણે સોળ ઇંચ છે બ્લાઉઝની. તો અહીંયા સેન્ટર પોઈન્ટ આપણે સાડા દસ કે પછી અગિયાર, તો હું અહીંયા અગિયાર ઉપર સેન્ટર પોઈન્ટ રાખી રહી છું. મારું અગિયાર ઉપર સેન્ટર પોઈન્ટ અને અહીંયા હું ચાર ઇંચ નીચે લઈ રહી છું. હું અહીંયા સાડા ત્રણ નથી રાખતી હેલ્પર, કારણ કે આમાં મારે વધારે મોટો ટક્સ લેવાનો છે. તો ચાર ઇંચ નીચે અને ઉપર હું સાડા ત્રણ ઇંચ અહીંયા છે ટક્સ પોઈન્ટ છે, અહીંયા સાડા ત્રણ ઉપર નિશાન સાડા ત્રણ ઉપર, અને અહીંયા શોલ્ડરેથી આપણે જે આપણે રાખવી છે એ સાડા પાંચનું કે પછી પાંચનું, તમે ગમે તે નિશાન રાખી શકો. આવી રીતે રાખી અને આના પર ઉલટું રાખી અને આવી રીતે હાથેથી ટેપ કરી લેવાનું. હલકા હાથેથી આવી રીતે ઠપકારશો ને એટલે જો આની ઉપર પણ આછો નિશાન આવી જ છે. હવે એને થોડુંક આપણે ઘાટું કરી લઈશું. તો આવી રીતે આપણે બંને બાજુ પર નિશાન આવી ગયા છે. જો આ ભાગ પર અને આ ભાગ ઉપર બંને ભાગ પર નિશાન આવી ગયા છે. તો હવે સૌ પ્રથમ આને પહેલાં આપણે આની પર જે લાઈન દોરેલી છે ને ત્યાં સિલાઈ લગાવવાની, એટલે આપણે જ્યારે પણ આમ અહીંયા આપણે સિલાઈ કરશું તો આપણું કાપડ સહેજ પણ આખું પાછું ન થાય.
આવી રીતના સિલાઈ આપણે લગાવી લીધી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આને આપણે અહીંયા ટક્સ લેવાનો છે. તો ટક્સ માટે મેં અહીંયા આવી રીતના જ્યાંનું આપણે અહીંયા અગિયાર ઉપર સેન્ટર પોઈન્ટ કર્યું હતું અહીંયા આવી રીતના નિશાન કરી લેવાનું બંને ભાગને. જો અહીંયા તો નિશાન છે જ તે, અને આ બાજુ પણ આપણે આવી રીતના નિશાન કરી લેવાનું. તો અહીંયા લગન આપણે જ્યાં સેન્ટર પોઈન્ટનું નિશાન છે અહીંયા લગન આપણે આવી રીતનો ટક્સ લેવાનો છે. અહીંયાથી થોડોક પકતો એક ઇંચ જેટલો. તો જો અહીંયા આને એક ઇંચનો ટક્સ લીધો છે અને એને આપણે આવી રીતે અહીંયાથી લઈ અને આવી રીતે આમ આવી રીતે ક્રોસમાં લેવાનું. અને ઉપર જતાં આપણે એ ટક્સને સાવ નાનો કરી નાખવાનો. ઉપર જતા આપણે ખાલી કેવા પૂરતી જ સિલાઈ લગાવવાની. જો આપણો પ્રિન્સેસ કટનો ભાગ આવી રીતના બની ગયો છે. અહીંયા આપણે મોટો ટક્સ લીધો અને આ સેન્ટર પોઈન્ટથી ઉપરની સાઈડમાં આપણે ખાલી સેજ. હવે આપણે આ બંનેને આવી રીતે ફોલ્ડ કરવાનું અને એનું જ્યાં સેન્ટર આવે છે ત્યાં પણ એક ટક્સ આપણે લઈ લેવાનો. તો આ આપણો જો આ આપણું જો કોઈ પણ કફ વગર પણ આપણે આમાં કોઈ પણ ઓલા જે આમાં કફ આવે છે નાખવાના એ નથી નાખ્યા તો પણ આપણા બ્લાઉઝનું લુક કેટલું સરસ આવ્યું છે. તો આવી જ રીતના હું આ બીજી બાજુ પણ કરી લઈશ. તો એને પણ આવી રીતે લઈ લઈશું અને આનો જેટલો ટક્સ છે એટલો જ આપણે આવી રીતે રાખી અને નિશાન આવી રીતે કરી લેવાનું. અને હવે અહીંયા જે આપણો સેન્ટર પોઈન્ટ છે ત્યાં લગીને આપણે ટક્સને લઈ લેવાનું અને ઉપર જતાં પછી આપણે સેજ સેજ લેવાનું. આવી રીતે. અને આને પણ ફોલ્ડ કરી અને અહીંયા ટક્સ લઈ લેવાનું. તો આવી રીતના મારે બંને બાજુ ટક્સ લેવાઈ ગયા છે. હવે આપણો આ જે ભાગ છે તેને આપણે હવે આવી રીતે અહીંયા બીજી એક સિલાઈ લગાવી અને ઊંચો ન થાય એટલા માટે સરખો આવી રીતે કરી વાળવાનો, ડબલ સિલાઈ આપણે લગાવી લેવાની, એટલે આપણો ભાગ એક લઠ્ઠો બેસી જાય. તો આવી જ રીતના બીજી બાજુ પણ હું સિલાઈ લગાવી લઈશ. આવી રીતના મેં સિલાઈ લગાવી લીધી. તો આવી રીતના આપણે આપણે બંને કટોરીના પ્રિન્સેસ કટના ભાગ એ પણ કોઈ પણ કટ વગર તૈયાર કરી લીધા છે. આમાં આપણે કોઈ જાતનું કટિંગ કે કાંઈ પણ કર્યું નથી. તો તમને વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજ માટે આટલું જ તે.